સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં 6 વર્ષના માસૂમનું અપહરણ કર્યાની ઘટનાએ ચકચાર મચાવી છે. અપહરણનો મુખ્ય આરોપી સોસાયટીમાં જ રહેતો અને નિસંતાન પાડોશી નીકળ્યો છે, જે બાળકને યુપી લઈ જવાની ફિરાકમાં. તો પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં 100થી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીને સુરત રેલવે સ્ટેશન પરથી દબોચી લીધો છે અને બાળકને સહી સલામત તેના પરિવારને સોંપી દીધો છે. સમગ્ર માહિતી અનુસાર પાંડેસરાની ઉજેરિયા સાજન નિષાદ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશનમાં પહોંચી ફરિયાદ નોંધાવી હતી કે તેમનો 6 વર્ષનો દીકરો અરુણ ગુમ છે. અરુણની મોટી બહેન અંકિતાએ જણાવ્યું કે સાંજે 5 વાગે તેઓ બહાર રમી રહ્યા હતા ત્યારે તેમના પાડોશી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુગૌડ અને અન્ય એક વ્યક્તિ પવન આવ્યા હતા અને સોનુએ અરુણને પાણીપુરી ખવડાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો અને ત્યાંથી તે પાછો ફર્યો ન હતો. સોનુ અને બાળકને આસપાસના વિસ્તારમાં ઘણી શોધખોળ કરવા છતાં પણ કોઈ પતો લાગ્યો ન હતો અને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમો સાથે મળીને આરોપીની શોધખોળ શરૂ કરી. દરમિયાન પોલીસને બાતમી મળી કે આરોપી બાળકને લઈને રેલવે મારફતે તેના વતન જવાનો છે. તુરંત જ પોલીસની ટીમોએ સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર દરેક પ્લેટફોર્મ અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી. પોલીસની આ સતર્કતાને કારણે આરોપી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુભાઈ મુસઈ ગોડને રેલવે સ્ટેશન સામેથી જ બાળક સાથે પકડી પાડવામાં આવ્યો. પોલીસની સમયસરની કાર્યવાહીને કારણે આ માસૂમ બાળક મોટા અનિષ્ટનો ભોગ બનતા બચી ગયો અને પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે.
Bureau report, Khabar Gujarat live.